મોરબી વાંકાનેર નેશનલ હાઈવે પર બંધુનગર પાસે કાર અને ડમ્પર વચ્ચે ધડાકાભેર અકસ્માત સર્જાયો હતો. બે વ્યક્તિઓના ઘટના સ્થળે મૃત્યુ નિપજ્યા હતા અને એક વ્યક્તિનું સારવાર દરમિયાન મૃત્યુ થયું હતું. અકસ્માતમાં કુલ ત્રણના મૃત્યુ થયા છે અને બાળકી અને મહિલા ગંભીર રીતે ઘાયલ થતાં દવાખાને ખસેડાયા. મોરબીથી જનક રાજાનો એક વિસ્તૃત અહેવાલ. મોરબી વાંકાનેર નેશનલ હાઈવે પર આજે વહેલી સવારે અર્ટિગા કાર અને ડમ્પર વચ્ચે અકસ્માત સર્જાતા બે વ્યક્તિઓના ઘટના સ્થળે મૃત્યુ નિપજ્યા હતા અને એક વ્યક્તિનું સારવાર દરમિયાન મૃત્યુ થતાં મૃત્યુઆંક 3 થયો હતો. નેશનલ હાઈવે પર બંધુનગર ગામ નજીક ડમ્પર અને અર્ટિગા કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં કારનો બોકડો બળી જવા પામ્યો હતો. અકસ્માતમાં કારમાં સવાર તુષાર બાબુભાઈ માલવિયા, ઉંમર વર્ષ 30, રહેવાસી ઉમા ટાઉનશીપ અને વરુણ વાસ્કલે, ઉંમર વર્ષ 28, રહેવાસી જાંબુઆવાળાના ઘટના સ્થળે મૃત્યુ નિપજ્યા હતા. જ્યારે અકસ્માતમાં કારમાં સવાર મહિલા, બાળકી સહિત ત્રણ વ્યક્તિને ઈજા પહોંચતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં હતા, જ્યાં સારવાર દરમિયાન મહેશ સિંગાર, ઉંમર વર્ષ 24 વાળાનું મૃત્યુ થયું હતું. અકસ્માતમાં મૃત્યુઆંક 3 પર પહોંચ્યો હતો. અકસ્માતમાં ટ્રકના ડ્રાઈવર અને ક્લીનર તેમજ કાર ચાલકના મૃત્યુ થયા હતા. મહેશભાઈ, વરુણભાઈ બંને ટ્રકમાં સવાર હતા. તુષારભાઈ કારમાં સવાર હતા. ત્રણેય વ્યક્તિઓના મૃત્યુ નિપજ્યા છે, જ્યારે મહિલા અને બાળકીને સારવાર આપવામાં આવી રહી છે.